હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે કાલે ઘણો ને રાઈડ વાય તો એમાં આપણે લેટર ચા તોણવાનું મિત્રો ચાલુ છે. દેખો, લેટર તોણવાનું ચાલુ છે મિત્રો. આપણે લેટર તોણા રહ્યા હતા મિત્રો. લેટર તોણી અને પછી મિત્રો ફુવારો ઊભો કરવાના છે અને 1 વાગે લાઇટ આવે એટલે મિત્રો ચાલુ કરવાની છે. અને દેખો મિત્રો, સૂરજ દાદા ઉગ્યા નથી, કેમ કે વાદળછાયું વાતાવરણ છે, વરસાદનું હજી જોર છે મિત્રો. એટલે મારે પણ તો મિત્રો ઉપાધિ છે, તો લેવા ગયા સારો છે મિત્રો, કાંઠો કામ છે મિત્રો. આપણે લેટર કમ્પ્લીટ પાત્ર થઈ ગયા છે અને હવે આપણે લેટર હમા કરવાના છે મિત્રો. આડાવાળા પડ્યા હોય એ મિત્રો લેટર હમા કરવાના છે મિત્રો, કેમ કે બધા લેટર ઓલા ખૂણા થઈ કરી આના ખૂણા બધી હમા કરી નાખ્યા છે બધે બધા કમ્પ્લીટ. હવે આપણે હમા કરવાના છે લાઈનમાં, શું કે મિત્રો આગા પાછા હોય એ લાઈનમાં કરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો, આ લાઈન સીધી કરવાની છે મિત્રો, કેમ કે આડાવાળા હોય મિત્રો પોણે પહોંચી રહે, એના લીધે સીધા કરવા પડે, કમ્પ્લીટ લાઈનમાં કરવા પડે. એટલે જે આડાવાળા હોય ને એ મિત્રો કમ્પ્લીટ થઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય મિત્રો, એટલે ફુવારો એકબીજા મિત્રો પોણે કમ્પ્લીટ મળી જાય એના માટે. એટલે મિત્રો આપણે ફુવારા કમ્પ્લીટ ઊભા થઈ ગયા છે A to Z. અને હવે આપણે ગણો ને 1 વાગે લાઇટ આવે એટલે મિત્રો ચાલુ કરવાની છે. હાલ મિત્રો બધો એકો એક ફુવારા મિત્રો ઊભો થઈ ગયા છે, કોઈ બાકી નથી મિત્રો. A to Z ફુવારા ઊભા થઈ ગયા છે. અને હવે આપણે લાઇટ આવે એટલે મિત્રો 1 વાગે એટલે ચાલુ કરવાની છે. હાલ તો ગણો ને 10 વાગે છે મિત્રો, હજી વાર છે. 1 વાગશે એટલે લાઇટ આવશે, લાઇટ ચાલુ કરશે કમ્પ્લીટ મિત્રો. અને પછી આપણે દવા છોડશે. આ મિત્રો ત્રીજો પ્લોટ છે, કેમ કે બે પ્લોટ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે અને આ ત્રીજો પ્લોટ છે, એમાં મિત્રો તારા લાઇટ આવે એટલે ચાલુ કરવાની છે રાયડોનો. ત્રણ પ્લોટ છે મિત્રો, બે પહેલાં તૈયાર થઈ ગયા અને આ ત્રીજો પ્લોટ આ તૈયાર કરી નાખ્યો છે મિત્રો. ફાઇનલી 1 વાગી ગયો છે, લાઇટ પણ આવી ગઈ છે મિત્રો. એટલે હવે આપણે ફુવારા સંભાળવાના છે મિત્રો, તમે જોઈ શકો છો પોણે આવી રહ્યું છે કમ્પ્લીટ. અને હવે આપણે ફુવારા અંદર પાછલા ભાગમાં બૂસ મારી લેટરને, અને આપણો મિત્રો બૂસ મરાઈ ગયું છે, પણ આ એનો બૂસ મારવાનો છે મિત્રો. એટલે મારી અને ફુવારા કમ્પ્લીટ ચાલુ કરવાના છે ને પછી આપણે દવા ચડાવવાની છે મિત્રો. જોઈ શકો છો મિત્રો કેવું બધું છે મિત્રો. આપણે દવા ચાલુ કરી નાખી છે છાંટવાની. અને દેખો તમે મિત્રો, પ્રેશર 2.5નો છે, 2.5-3નો, અને કેવો નવો છેડા બોલાવેલી છે મિત્રો, જોઈ શકો છો. અને થોડા દાડો પણ મિત્રો હવે હાથમાં આવ્યો છે, દેખો તમે થોડા મોટો દેખાતો છે. અને દવા મિત્રો આપણે પૂર્વ કરવાની છે ઘણી, પણ એટલી બધી ફી નથી મિત્રો. એટલે હાલો ગણો ને હજુ વાગે 5, હજી 1 કલાક જેવું થોડશો એટલે મિત્રો એક ડ્રમ તો મિત્રો પૂરો થઈ જશે. અને પછી મિત્રો ડ્રમ બાકી રહેશે બે ડ્રમ, એ મિત્રો હવાનો થોડશો, હવાનો કામ તો મિત્રો ઘણો છે, પણ શું કરો આપણે તો આપણે પૂરતું તો કરવું પડે મિત્રો. દવા કમ્પ્લીટ હટાઈ ગઈ છે અને આપણે ગણો ને હવે આવા હતા ઘરે. અને દાડામાં દેખો મિત્રો, અમારે ગામડાની અંદર મીઠા મીઠા કેવો પક્ષી બોલે છે, તમારા અવાજ એ અવાજ સાંભળ્યો હોય મિત્રો કે કેવો કેવો અમારા ગામડાની અંદર મીઠો અવાજ સાંભળવા મળે છે પક્ષીઓનો. અને આવો પણ કોઈ સિટીમાં કે અવાજ સાંભળવા મળતો નથી, કે કોઈ શહેરમાં કે મિત્રો કોઈ આવો મીઠો અવાજ સાંભળવા મળતો નથી. આ મિત્રો ફક્ત અમારા ગામડાની અંદર જ આવા મીઠા મધુર અવાજ સાંભળવા મળે છે મિત્રો. બારે બીજા કોઈ મળતા નથી મિત્રો. કેમ કે સિટીની અંદર કોઈ અત્યારે તો થઈ ગયો બધો મિત્રો પાકો અને વૃક્ષો ઝાડવા બેડવા મિત્રો બધા પડી જાય. અમારે ઝાડવા બાડવા ખેતરમાં બધી વાતે ઊભા હોય છે મિત્રો. એટલે અત્યારે સિટીની અંદર રોડોના વૃક્ષ બધા પડી ગયા અને એટલે જનાવર ક્યારે અને પ્રદૂષણ એટલું મિત્રો ફેલાઈ ગયું છે. એટલે બધી વાતે મિત્રો ઉપાધિ તો હોય જ છે સિટીવાળાને મિત્રો. આપણા ગામડાવાળાની અંદર મજા છે મિત્રો. તમે જોઈ શકો છો, આ સરસ મજાનો નજારો છે. અને કે મસ્ત આપણે ગણો ને 6 વાગ્યા છે મિત્રો સોજના, કે મસ્ત નજારો છે મિત્રો. અને આપણો રાયડું કેટલો એટલો મોટો મીઠો મિત્રો છો છે, એમાં આપણે હવારના પોણી વાળવાનો છે મિત્રો. હવારના દાડે ઉગી ખાતા સોટી અને પોણી વાળવાનો છે મિત્રો. અને જોઈ શકો છો, વરસાદનું પણ હવે ભગવાન કરે ના આવે તો સારું છે મિત્રો. અને કા મિત્રો કાંઠો છે પૂરે પૂરો. અને અમારા મિત્રો દેખો ફુવારા ચાલુ છે મિત્રો. એટલે હવે દવા આવે એટલે દવા મિત્રો ચડાવવાની છે 9 વાગે. હાલ તો મિત્રો ઘણા ફુવારા આડે છે 9 વાગે, કેમ કે લાઇટ કપાવવાની છે 9 વાગે, એટલે 8:30 વાગે મિત્રો દવા ચડાવવી પડશે બાસાલી. એના લીધે મિત્રો નેદણ મિત્રો ઓછું કે કહેવાનો મિનિમમ, નેદણ વધારે ઉગે તો મિત્રો નેદવામાં બધી વાતે તકલીફ હોય છે મિત્રો. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.